જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં પુષ્ટિમાર્ગમાં પાયો, ચણતર અને ટોચ આના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. શ્રી મહાપ્રભુજી ષોડશ ગ્રંથો પૈકી ત્રીજા ગ્રંથમાં સિદ્ધાંત મુક્તાવલીમાં પ્રારંભમાં જ પોતાના અંગત વિચારો વ્યક્ત કરતા જણાવે છે કે પ્રવક્ષ્યામિ સ્વસિદ્ધાંત વિનિશ્ચયમ. આપશ્રી અહીં ભક્તિ માર્ગમાં વિશે પોતાના સ્વતઃ જે સિદ્ધાંતો અન્ય આચાર્યના નહીં પર અન્ય આચાર્યના નહીં પોતાનું નિરૂપણ આપશ્રી કહે છે કે પુષ્ટિ માર્ગમાં ભગવાનના સ્વરૂપોની પ્રત્યક્ષ સેવા એટલે જ ભક્તિ. આ પ્રારંભિક તબક્કો છે. તેનો અંતિમ તબક્કો માનસી સાપરામતા. માનસી એટલે ભક્તનું મન ભગવાનમાં પોરવાઈ જાય. ચેતત તત્પરણમ સેવા તત્સિદ્ધિએ તનુ વિતજા માનસી સા પરામતા. તે ભક્તનું મન ભગવાનમાં જ્યારે એકરૂપ થાય છે ને ત્યારે તેને અન્ય વિષયોની આસક્તિ રહેતી નથી. તે સંસાર પ્રપંચથી અલિપ્ત થઈ જાય. પુષ્ટિ ભક્તિનું આ આદર્શ સ્વરૂપ, આ તબક્કો, આ તબક્કા સુધી પહોંચવા બે પગથિયા આપશ્રી આ જ ગ્રંથમાં શ્લોક બેમાં સમજાવે છે. તદર્થમ તનુ વિતજા એટલે કે ભગવાનમાં પરોવવાના, એકાગ્ર થવાના બે પગથિયા છે. તે તનુજા એટલે કે પોતાનું શરીર અને વિતજા એટલે પોતાનું ધન. જ્યારે ભક્તને તન અને ધન પરથી આસક્તિ હટી જાય એટલે ભક્તનું મન ભગવાનમાં પોરવાઈ જાય. તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ. તેથી સંસાર દોષ નાશ પામતા બ્રહ્મબોધન કહેતા પરમ બ્રહ્મ કૃષ્ણના સ્વરૂપનું એને જ્ઞાન થઈ જાય. આમ ભક્તિ માર્ગનો પાયો શિલા તે ભક્તના હૃદયમાં મનમાં ભગવાનનો પ્રવેશ થાય તે ચેતઃ પ્રવણમ. હવે એમાં વર્ધન, તો આમ ભક્તિ સેવા તત્વનો પ્રવેશ ભક્તના હૃદયમાં થાય ત્યાર પછી તેનો આગળ વિકાસ કેમ કરવો તેનો ઉપાય આપશ્રીએ ષોડશ ગ્રંથ અગિયાર ભક્તિવર્ધની ગ્રંથમાં સમજાવે છે કે આ ગ્રંથમાં આપશ્રીએ શ્રીમદ ભાગવત પુરાણના અઢાર હજાર શ્લોકનો સારાંશ અગિયાર શ્લોકમાં આપી દીધો. આખું શ્રીમદ ભાગવતનો જે નિચોડ, જે સાર છે એ કદાચ આપણી સમજણની બહાર હોઈ શકે. તો શ્રી મહાપ્રભુજી રચિત ષોડશ ગ્રંથમાં અગિયારમો ગ્રંથ ભક્તિવર્ધની, એ ગ્રંથ સમજી લઈએ, જો એની કૃપા થાય તો તો અઢાર હજાર શ્લોકનો નિચોડ એમાં આખો સારાંશ એમાં આવી ગયો. આ ભક્તિમાં વર્ધનનો આ શ્લોક છે. ભક્તિવર્ધની ગ્રંથનું નામ જ છે. આ ગ્રંથમાં આપ સમજાવે છે કે બીજ ભાવનો આગળ વિકાસ વર્ધન કરવાના ત્રણ પગથિયા છે: પ્રેમ, આસક્તિ અને વ્યસન. પ્રથમ પગથિયે ભક્તને સ્વરૂપમાં આસક્તિ થાય તો ઘરમાં અને સંસારમાં અરુચિ પેદા થાય, ઘરમાં અણગમો થાય. પુષ્ટિ ભક્તિ માર્ગીય ગુજરાતી કવિ આપણા દયારામભાઈના શબ્દોમાં ભક્તિ પોષણમાં કહીએ તો એક દિવસમાં એક વખત પણ ન મળે તો ન ન મળે તો ચેન ન પડે, એવું એનું ગુજરાતી ધોળ છે. લૌકિક પ્રેમમાં પણ પ્રેમી અને પ્રેમિકામાં આ લક્ષણો જોવા મળે છે કે એક દિવસ ન મળે ને તો એને ક્યાંય ચેન પડતું નથી. ભક્તિવર્ધની ગ્રંથ શ્લોકમાં ચારમાં આપશે આજ્ઞા કરે છે કે સ્નેહાત રાગ વિનાશ સ્યાત અશક્ત્યા સ્યાત ગ્રહોરુચિ. આમ ભક્ત ઘરમાં રહેતો હોવા છતાં સ્વરૂપ સેવા કર્યા વગર તેને અકળામણ થાય, તે ભક્તિ માર્ગની ઇમારતના ચણતરનું બીજું પગથિયું છે. પછી ત્રીજું પગથિયું વ્યસન. વ્યસન ભક્તિ આ બીજે પગથિયે પહોંચે એટલે તેનું મન ભગવાનમાં એવું પોરવાઈ જાય કે તે ક્ષણવાર પણ ભગવાનના સ્મરણ વગર રહી શકે નહીં. આ તબક્કે ભક્ત અને ભગવાન બંને એકરૂપ થઈ જાય તે વ્યસન દશા. શ્રી મહાપ્રભુજી કહે છે કે યદા સ્યાદ વ્યસનમ કૃષ્ણે કૃતાર્થો અસ્તિ ન સંભવ. આ તબક્કે પહોંચેલો ભક્ત કૃતાર્થ થયો કહેવાય. રાજા આસ્કરણ જેને વ્યસન દશા સિદ્ધ થઈ ગઈ હતી, વ્રજમાં વિચરણ કરતા હતા, એ પ્રસંગ આવે છે. આપણે વ્યસન દશાએ પહોંચેલ ભક્તને ભગવાન વિના ક્ષણવાર પણ ગમતું નથી, પરંતુ સામા પક્ષે ભગવાન પણ વ્યસન દશાએ પહોંચેલ ભક્ત વગર રહી શકતા નથી. ગજ્જન ધાવનનો પ્રસંગ પણ આવે છે કે અક્કાજી એને પાન લેવા બજારમાં મોકલ્યા તો ગજ્જન ધાવન તો બજારમાં જ બેભાન થઈ ગયા અને મંદિરમાં શ્રી નવનીત પ્રિયાજી રાજભોગ પણ આરોગતા નથી. મારા ગજ્જન મારો ગજ્જન આવશે ત્યારે જ હું આરોગીશ, આવું પ્રભુ શ્રી નવનીત પ્રિયાજી કહે છે. ભક્તિ પોષણમાં દયારામભાઈ પણ કહે છે વ્યસન દશાનું સ્વરૂપ સમજાવતા સાડત્રીસમાં કડવામાં, સામ સામી હૃદય બિંધાય, આ વ્યસન દશા તે ભક્તિ માર્ગની ઇમારતની ટોચ છે.
આમ ભક્તિ માર્ગની ઇમારતનો પાયો તે ભાવબીજ, ચણતર તે પ્રેમ આસક્તિ અને ટોચ તે વ્યસન દશા છે. ભક્તિ, સ્નેહ, પ્રેમ આ તમામ સોપાનો વિસામાવો માત્ર ને ભક્ત માત્ર ને માત્ર ભક્તિ માર્ગના પ્રવાસી માટે છે. એટલે કે એક કર્મ માર્ગ, બીજું જ્ઞાન માર્ગના પ્રવાસી માટે નહીં. આપ શ્રીના મત અનુસાર આપ પુરુષોત્તમ જોશીને કહે છે કે પ્રભુ પ્રાપ્તિ માટે ભક્તિ માર્ગ, કર્મ માર્ગ અને જ્ઞાન માર્ગ ત્રણ માર્ગો જો ઉચિત છે, પરંતુ મારા મતે કર્મ અને જ્ઞાન માર્ગ કરતાં ભક્તિ માર્ગ જ સર્વશ્રેષ્ઠ છે અને સર્વોત્તમ છે. આવું શ્રી વલ્લભાચાર્યજી પુરુષોત્તમ જોશીને કહે છે. ભક્તિ તો ભક્તિ શબ્દની વ્યુત્પત્તિ કરીએ તો ભક્તિ એટલે ભજકીર્તન, ભજ એટલે સેવા અને તીન પ્રત્યે લાગવાથી તે પ્રેમરૂપી સેવા, પ્રેમ લક્ષણના ભાવથી. પ્રેમના તત્વ સાથે ભક્તિ કરનાર ભક્તના ભાવથી ભગવાનના ચરણ બંધાઈ જાય છે. ભગવાન તેનાથી દૂર થઈ શકતા નથી. શ્રી સુબોધનીજીમાં શ્રી મહાપ્રભુજી વ્રજ ભક્તોના ભાવ વિશે કહે છે કે પ્રેમા આવેગા વ્રજે કશા. વ્રજ ભક્તોના હૃદયમાં પ્રેમનો આવેગ છે, ઉછાળો છે. શ્રી ગોવર્ધન ધરણ લીલા પછી પણ શ્રી વ્રજ ભક્તોને લાલન પાલન પોતાના જ લાગે છે અને લાલનને લીધે જ, આ લાલને લીધે જ પરિશ્રમ બદલ કુમકુમ અક્ષતથી તેની નજર ઉતારે છે. આ છે કીર્તન એટલે કે પ્રેમનું સ્વરૂપ. પ્રેમ લક્ષણા સ્વરૂપમાં રહેલ પ્રેમ શબ્દનું સ્વરૂપ સમજાવતા આપશ્રી કહે છે કે પ્ર વત્તા ઈમ સાડા ત્રણ અક્ષરનો બનેલ છે. પ્ર એટલે પુષ્કળ, ઈમ એટલે આપવું. બીજાને પુષ્કળ આપીને આનંદનો અનુભવ કરવો તે પ્રેમ. ભક્ત પોતાનું સર્વસ્વ ભગવાનને અર્પણ કરી ને હળવો થઈને આનંદ અનુભવે તે પ્રેમ. આમ પ્રેમ લક્ષણા ભક્તિમાં ભક્તનો ભગવાનમાં ભાવ છે તે પેલું નિસ્વાર્થ, બીજું નિષ્કામ અને ત્રીજું બદલાની ભાવના વિનાનો એ ભાવ, એવો ભાવ એ પ્રેમ એ ઉત્તમ. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદના ત્રીજા શ્લોકમાં વ્યાસજી આ પરમ તત્વનું સ્વરૂપ પ્રયોજિત કૈતવહ એમ કહે છે. વ્રજલીલામાં વ્રજ ભક્તોએ ગોકુળમાં અને ગોપીજનોએ વનરાવનમાં આવી પ્રેમ લક્ષણના ભક્તિ કરી છે તો ભગવાન તેમને વશ થયા છે. હવે નિરોધ લક્ષણ. ભક્ત એક વખત ભક્તિ માર્ગની ઇમારતની ટોચ ઉપર પહોંચી જાય પછી ભક્તના કર્તવ્યનું નિરૂપણ આપ શ્રી નિરોધ લક્ષણ ગ્રંથ જે ષોડશ ગ્રંથનો ક્રમ પંદર એમાં કરે છે. આ ગ્રંથમાં નિરોધ શબ્દની વ્યાખ્યા કરતા આપશ્રી સમજાવે છે કે ની એટલે સારી રીતે અને રોધ એટલે અટકાવવું, અંકુશમાં રાખવું. વ્યસન દશાએ પહોંચ્યા પછી મન પાછું સંસાર આસક્તિ તરફ દોરવાય સંસાર આસક્તિમાં પાછું ન દોરવાય અને પ્રભુમાં જ એ મન રહે એનું નામ નિરોધ. મનની સંસારમાંથી નિવૃત્તિ સાથે મનની ભગવાનમાં આસક્તિ તે નિરોધ. વ્યસન દશા પ્રાપ્ત થયા પછી ભક્તનું મન દુસંગને કારણે પુનઃ સંસાર આસક્તિમાં ખેંચાય તો ભક્તનું પતન થાય. આમ ભગવાનની નિરોધ લીલા કહેતા શ્રીમદ ભાગવત દસમ સ્કંદ નેવું અધ્યાયનો સાર આપશ્રીએ આ નિરોધ લક્ષણ ગ્રંથ ષોડશ ગ્રંથ પંદરમાં સમજાવ્યો. ચેતતત પ્રવણમ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં થયા પછી તેનું વર્ધન એટલે કે વૃદ્ધિ પ્રેમ આસક્તિ વ્યસનની કક્ષાએ કક્ષાઓ દ્વારા કેમ કરવી તે ભક્તિ વર્ધની ગ્રંથ અગિયારમાં સમજાવ્યું. ભક્તિના સર્વોચ્ચ તબક્કાને ફરી વખત સંસાર આસક્તિ પ્રપંચમાં જતા રોકવો, અટકાવવો, અંકુશમાં રાખવો, રોધ, તેનો ઉપાય આપશ્રીએ નિરોધ લક્ષણ ગ્રંથ ષોડશ ગ્રંથ પંદરમાં સમજાવ્યો. દુઃખ ભાવના અને ઉત્સવ. એમાં પેલું દુઃખ ભાવના. ભગવાન શ્રી ગોકુળથી મથુરા પધાર્યા ત્યારે જે પ્રકારનું વિરહ દુઃખનું ભાવન યશોદાજી, નંદબાવા અને ગોપીજનોને ગોકુળમાં થયું હતું તેવું દુઃખ ભાવન મારા હૃદયમાં ક્યારે થશે? દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ, તેવી આકાંક્ષા આપ શ્રી નિરોધ લક્ષણ ગ્રંથના પહેલા શ્લોકમાં વ્યક્ત કરે છે. આ છે પુષ્ટિ માર્ગમાં વિહરાત્મક તાપ કલેશનું સ્વરૂપ, તે નિરોધનું કારણ લક્ષણ છે. બીજું ઉત્સવ. ભગવાને પોતાના સંદેશવાહક સ્વરૂપે ઉદ્ધવજીને ગોકુળમાં મોકલ્યા ત્યારે ગોકુળમાં વ્રજવાસીઓ અને વૃંદાવનમાં ગોપીજનો જે સાંત્વન મળ્યું, હૃદયમાં ઉત્સવ થયો, તેવો ઉત્સવ મારા હૃદયમાં ક્યારે થશે તેવી આપશ્રી આકાંક્ષા રાખે છે. નિરોધ લક્ષણ ગ્રંથના ત્રીજા શ્લોકમાં આપશ્રી નિરૂપણ કરે છે કે ઉદ્ધવ આગમને જાતઃ ઉત્સવ સમુદાન યથા. ભાવાર્થ, ગોકુળ અને વૃંદાવન બંને સ્થળોએ ઉદ્ધવજીના આગમનથી જે પ્રકારનો આનંદ ઉત્સવ થયો તેવો આનંદ ઉત્સવ મારા મનમાં ક્યારે થશે? ઉદ્ધવ અને ઉત્સવ, અહીં આપશ્રી ઉદ્ધવ અને ઉત્સવ શબ્દનો ઉપયોગ થકી ભગવદ્ ભાવ અને ભગવદ્ ભાવના ઉભરાનું સ્વરૂપ સમજાવે છે. તો ભાવ ઉદ્ધવ, ઉદ્ધવ એટલે ઉર્ધ્વક વત્તા ભાવ. જે પ્રવર્તમાન ભાવના સ્વરૂપને હજી ઉચ્ચ કક્ષાએ લઈ જવાની આવશ્યકતા છે તે ઉદ્ધવ. ઉદ્ધવજીના હૃદયમાં બીજ ભાવ તો છે જ, પરંતુ તેને ઉચ્ચ કક્ષાએ લઈ જવાની જરૂર છે. જ્ઞાની છે, તેને ભક્તિનું શ્રેષ્ઠતમ મહાત્મ્ય જાણ સમજવાની જરૂર છે. શીત ભાવ છે, માત્ર ગુણગાન સુધી સીમિત છે. તેને ઉષ્ણ ભાવ, તાપ કલેશના ભાવનું સ્વરૂપ સમજાવવાની જરૂર છે. માટે એ ગોપીજનોએ સમજાવ્યું અને તઈએ એને પરમાનંદનો અનુભવ થયો ઉદ્ધવજીને. એટલે કહેવાય કે ગોપી પ્રેમ કી ધ્વજા, એવા ગોપીજનોના સંસર્ગમાં એટલા માટે મોકલ્યા હતા મથુરાથી વ્રજમાં ઉદ્ધવજીને. હવે ઉત્સવ, ઉત્સવ એટલે ઉદ વત્તા સ્ત્રવ, સંધિ છૂટી પાડીએ આપણે તો ઉદ વત્તા સ્ત્રવ, જે ઉભરાઈને બહાર ઢોળાવા લાગે, સ્ત્રવવા લાગે, પ્રસરવા લાગે તે ઉત્સવ. આવો ઉત્સવ ઉદ્ધવજીના હૃદયમાં પેલું ગોકુળમાં નંદ અને યશોદા તથા વ્રજવાસીઓ અને બીજું વૃંદાવનમાં ગોપીજનો સાથેના છ માસના સહવાસ પછી પ્રગટ થયો ઉદ્ધવજીને. ઉદ્ધવજી જ્ઞાની મટી જ્ઞાની ભક્ત હતા, એ મટી અને હવે પ્રેમી ભક્ત થઈ ગયા. ભગવાન પાસે પાછા ફરે છે, ગોપીજનોની ચરણની આકાંક્ષા રાખે છે. આ છે પુષ્ટિ માર્ગમાં ઉત્સવનું સ્વરૂપ. ટોચ. આમ નિરોધ લક્ષણ ગ્રંથ ષોડશ ગ્રંથ નંબર પંદર તે ભક્તિ માર્ગની ઇમારતમાં ટોચનું સ્થાન ધરાવે છે. ભક્તિ માર્ગ પ્રભુ પ્રાપ્તિ માટે કર્મમાર્ગ જ્ઞાનમાર્ગ કરતાં ઉચ્ચ સ્થાન ધરાવે છે. તે ભક્તિ માર્ગની ઇમારતના ચણતરમાં ટોચનું સ્થાન છે. આમ ભક્તિ માર્ગની ઇમારતના ચણતરમાં પાયામાં રહેલા શિલા તે મન ભગવાનમાં પરોવવું, જે આપશ્રીએ સિદ્ધાંત મુક્તાવલી સોળસ ગ્રંથમાં સમજાવ્યું. ભક્તિ માર્ગની ઇમારતનું ચણતર તે મન પરોવવા માટે તનુ વિતજા સેવા કરવી અને વ્યસન દશા સુધી પહોંચવું, એ અહીં તો જ અહીં કૃતાર્થ થાય. યદા સ્યાદ વ્યસનમ કૃષ્ણે કૃતાર્થો હશે ન સંભવ, બાકી સંભવ જ નથી. ભક્તિવર્ધની ષોડશ ગ્રંથ અગિયાર. ભક્તિ માર્ગની ઇમારતમાં ટોચનું સ્થાન, આ ઇમારતને મજબૂત કરવાનું, નબળી પડતી અટકાવવાનું તે નિરોધ, મન પર સારી રીતે અંકુશ ની વત્તા રોધ, જેથી ભક્તનું પુનઃ સંસાર આસક્તિ પ્રપંચમાં પતન થાય નહીં. આમ આપશ્રીએ નિરોધ લક્ષણ ગ્રંથમાં ભગવાનથી વિખૂટા પડ્યાનો તાપ કલેશ તે દુઃખ ભાવન તથા તદીયજનોના સંગમાં રહી ગુણગાનરૂપ ઉત્સવ મનાવવાનો ઉપદેશ આપે છે. આપશ્રી પોતાને પોતાનો સ્વ અનુભવ જણાવતા કહે છે કે અહમ નિરુદ્ધ રોધેન, આપશ્રીએ પણ આ ગુણગાનનું શરણ લીધું છે. પ્રગટવે આવા શ્રી વલ્લભાચાર્યજીએ આવા ષોડશ ગ્રંથો આપણને અટાણે વિદ્યમાન છે કે જેમાં વેદ, પુરાણ, ગીતા, ભાગવત, ભાગવત, ઉપનિષદો બધાનો નિચોડ સાર આપી દીધો. એમાં બીજું કાંઈ ફફરવાની જરૂર નથી. બસ શ્રી વલ્લભની કૃપા થાય ને જો આ ષોડશ ગ્રંથો સમજાઈ જાય તો ધન્ય છીએ. એટલે જ શ્રી વલ્લભાચાર્યજી માટે પ્રગટવે માર્ગ રીત દેખાય. આ રીતે માર્ગની રીત, પુષ્ટિ માર્ગની રીત કઈ રીતે છે એની આધારશિલા આજ કળિયુગમાં અનવતાર દશામાં મનને સંસાર આવેગથી મુક્ત રાખવા ભગવાનના ગુણગાન આવશ્યક છે. અને એ ગુણગાન, એ ભક્તિ, એ નિરોધ, એ વ્યસન એ કઈ રીતે છે એ બધું ષોડશ ગ્રંથમાં વિદિત છે. તો વૈષ્ણવો આપણે પણ આવા શ્રી વલ્લભની જે વલ્લભ ગીતા કહેવાય, જે વલ્લભની વાણી છે, એ ષોડશ ગ્રંથોને સમજીએ તો જીવન ધન્ય ધન્ય બની જાય. શ્રી વલ્લભાધીશ કી જય.